Hey guys, welcome back to Pallu Jallu Vlogs. Good evening. Har Har Mahadev, જય શ્રી રામ. ફરીથી નવા વ્લોગમાં તેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પાછા જોવા બે ડાગલા જેવા તૈયાર થઈ નીકળી ગયા ફરવા. હવે જવાનું છે સોમનાથ એટલે અહીંયા ચોપાટીન બીચ જેવું છે. અહીંયા એક આટો મારવાનો બાકી રહી જાય છે, પછી આપણું આખું સોમનાથ ફરાઈ જાય છે. અને બસ બીજું તો કાંઈ નહીં ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. વાંચીને ખબર પડે કે શું છે શું નહીં.
કંઈક ચોપાટી પ્રકારનું છે, કંઈક બીચ જેવું હોય, જે હોય એ જોઈ લઈ, પછી તમને જણાવી.
ગાઈસ, જો આવું કંઈક છે અને તૈયાર થઈ ગયા છે મસ્ત પાછા અને હવે નીકળી. હાલો, તો મસ્ત મજાની આપણે ગોરસ આંબલી લઈ લીધી હતી, ખાઉં છું. જીતને તો કંઈ ખાવી નથી લાગતી. તમને
ના, મને તો એ ન ભાવે.
જીતને હાવ ન ભાવે. હાલો, ઘરેથી ફોન આવી ગયો, એની સાથે વાત કરી લઈએ આપણે, પછી તમને મળી.
સોમનાથમાં અમર શહીદ હમીરજી ગોહિલનું પૂતળું છે. અને અહીંયા વેગળા ભીલનું પૂતળું છે.
ये रामफल है, रामफल, राम।
મંદિરની ખાસ બાજુમાં જ છે સમુદ્ર પથ દર્શન. અહીંયાથી તમારે કોઈ ફોટોગ્રાફી ને એવું કરવું હોય તો જઈ શકો અહીંયાથી. અને બાજુમાં જ છે એક લક્ષ્મીનારાયણ મંદિર છે, બહુ જ સરસ છે. ગમે ત્યારે આવો ત્યારે દર્શન કરજો.
ફાઇનલી અમે ટિકિટ હવે લઈ લીધી, જીતે ફાડી નાખી.
ના ના, એ તો ઓલા લોકો કાઢે છે.
હા, તો હવે અહીંયા સાયકલિંગ કરવાનો વિચાર છે, હવે જોઈએ. જો ગાઈસ, હવે જીત જાય છે આગળ આગળ. મસ્ત વ્યૂ આવે છે દરિયાનો, એક નંબર. આ સમુદ્ર દર્શન કહેવાય, એ અમે કરીએ છીએ ત્યારે હાલ. જીતને શોર્ટ્સ કેવા લાગે? જીતનો આજનો લુક જોવો, કેવા મસ્ત લાગે. જીત, કેવું લાગે?
મજા આવે છે.
પમાનો કેવો લાગે? જીતને પહેલાં ચડ્ડો નહોતો ગમતો, હવે એને પહેરવો એટલે પહેર્યો છે. જોવો અત્યારે જીત ક્યાં જ પહેરાય એમ. જીતને તો ખૂબ મજા આવી ગઈ છે. હવે આપણે કેમલ રાઈડ કરશું, જો થોડીક જ વાર. ગાઈસ, હું ને જીત અત્યારે કેમલ રાઈડ કરી હતી, હાંડીએ ચડી ગયા છીએ. વ્યૂ એકદમ મસ્ત આવે છે. જો, મારા હાંડિયાએ ટોપી પહેરી છે, મેં પિંક કલરની ટોપી પહેરીને મારા હાંડિયાએ ટોપી પહેરી. જીત, કેવું લાગે?
ના, બહુ મજા આવે છે.
બહુ મજા આવે ખરેખર. હાંડિયાને ધન્યવાદ કહેવાય કે મારો અને જીતનો બેયનો વજન ઝીલી લે. ફાઇનલી મસ્ત મજાના સમુદ્ર દર્શન અહીંયા બીચ ઉપર પહોંચી ગયા છે. હું ને જીત. જીત, કેવી મજા આવે?
મજા આવે છે, જોરદાર મજા આવી ગઈ.
અહીંયા અમે બે ફોટોગ્રાફી કરી કા જીત?
ફોટોગ્રાફી મસ્તીની કરી ને ભાઈ ફોટોગ્રાફર સાથે ફોટોગ્રાફી કરાવી, અમે કરી. સારું છે.
રીલ ઉતારી.
કેમલ રાઈડ છે, હોર્સ રાઈડ છે, ઘણી બધી રાઈડ છે. અહીંયા આવો તો મુલાકાત લેજો.
જીતને હોર્સ રાઈડ કરવાનું કીધું તો એ મારા વગર બી ગયા એટલે જીતે ના કરી.
હા, ના, હજી મારે એક હોર્સ રાઈડ બાકી છે, જોવો હવે તમને બતાવશે.
બોલો, એને બહુ શોખ છે ઘોડાનો, તો જીત હોર્સ રાઈડ કરશે તો કેવા લાગશે હું વિચારું છું. તો ગાઈસ, જો આ મસ્ત મજાનો દરિયો છે. જોવો, સોમનાથનો દરિયો બહુ મસ્ત છે હો ખરેખર. તો હાલો, અહીંયા હવે આપણે ફોટોગ્રાફી કરીએ અને એન્જોય કરીએ. તમે ક્યાં ચડીને ફોટા પડ્યા જો, આવું પાણાનું ને એવું છે.
હા, અમે ક્યાંય ચડી ગયા છીએ.
માન માન ચડાણું કાં જીત પણ?
હા, ના, મારે લેવું પડશે.
જો કે જીત તો અહીંયા બેસી ગયા અને હવે એને ફોટો પાડવો છે તો પાડી લઈએ આપણે.
હા
અહીંયા બીચે આવી ગયા હતા ને બીચ એક નંબરનો મજા આવી ગઈ.
હા હા, હવે સાંજ પડવા આવી છે, સૂર્ય હવે અસ્ત થવાની તૈયારી છે.
અને ગઈ મેં તો બૂટ પહેર્યા હતા એટલે બૂટ થોડાક ધૂળવાળા થઈ ગયા છે.
હા, એ તો પાણી આવે એટલે ભીનું થાય એટલે થવાનું જ છે એ તો ભાઈ.
અને જીતે તો એના સેન્ડલ પહેર્યા હતા મસ્ત મજાના કાં.
હા
તો ગઈસ આવું બધું થઈ ગયું છે અમારી યારે. મસ્ત ફોટોગ્રાફી એક નંબર કરી કાં જીત. બાકી અમે કરાવી ફોટોગ્રાફી, અમે કેમલ રાઈડ કરી, એન્જોય કર્યું ખૂબ.
હા, ના ના, એક નંબર.
અને આજનો છેલ્લો દિવસ હતો એટલે અમે અહીંયા ફૂલ એન્જોય કરી લીધું. અને જો એક નંબરનો વ્યૂ કેવો આવે છે. પણ અમે છે ને આવ્યા ને તો એમના વિચારતા હતા કે અહીંયા સારું દરિયે તો જવા આપણને નથી દેતા, તો આ બધું આપણે કેમ ફોટા ને એવું પાડશું? તો ફોટા ને એવું એક નંબર પડી ગયું ને ખૂબ મોજ આવી ગઈ. આમ જો કાંઈ ઘટે નહીં પાછળ, એવું ઘટે તો ખાલી જીતને શું ઘટે?
હા, જિંદગી જ ઘટે, બાકી કઈ ઘટે નહીં.
સાચી વાત છે, જિંદગી મારી એક દિવસ તો ઓછો જ થઈ ગયો.
હા, ના, એ તો ઓછા થતા જાય દરરોજ.
અને જો વ્યૂ પાછળ સોમનાથનો દરિયો ભૂગવાતા કરે છે. અમે આઉટફિટ બેને મેચિંગ મેચિંગ નહોતા પહેરવાના, દરિયે અલગ પહેરવાના હતા, પણ તોય મેચિંગ મેચિંગ થઈ ગયા, કારણ કે મારું રેડ હતું ને રેડ બધે કહેતા હોય ને કે રેડ પહેરો તો દરિયો તાણી જાય, તો મને તાણી જાય તો હું તો એકની એક રહી, બરોબર ને જીત?
હા, ના, એટલે જ ભાઈ આમાં બધું ધ્યાન રાખવું પડે.
પછી જીત શું કરે? અને જીતને હવે ઉતાવળ લાગે હે, જીતને ઉતાવળ થાય.
છે.
જીત તમારે ક્યાંય જવાનું?
ના ના ના, ક્યાંય જવાનું નથી ભાઈ તો.
જીતને કોઈ ગમતું હોય તો એમ તો ભલે, તો સારું.
ના ના.
ગાઈસ હવે મળીએ. આખા દરિયાનું ધ્યાન રાખીને બેઠા છે કે કોઈ દરિયામાંથી કંઈ વસ્તુ નથી લઈ જતા ને, નકર જીત જેવા તો વસ્તુ ઉપાડ લે, એમ થાય કે આ ધૂળે લઈ જાય માણસો અમુક. તો મસ્ત મજાનું હનુમાનજીનું મંદિર છે, એક નંબર છે. અને જો આ સાંજ ઢળતી આવે છે અને બીચનો વ્યૂ ને જો એક નંબર લાગે છે. બધા પોલીસવાળા બંધ કરવા આવ્યા. જો કેમેલ રાઈડ ને એવું બધું છે અહીંયા. અને જીત કેવું લાગે?
ના, સારું છે ભાઈ.
જીતને તો ફોનમાં વ્યસ્ત છે જો.
હા, જમાવટ.
હા, પછી હવે જો જીતે નવા ચશ્માની ખરીદી કરી ને જીત,
હા, ના, નવા ચશ્માની ખરીદી કરી નાખી છે ભાઈ.
મારા આર્યા. જો તો ગાઈસ જો હવે તો બીચે બંધ થઈ જાય છે. જો એક નંબરનો વ્યૂ આવે.
7 વાગ્યા સુધીનો ટાઈમ છે. હનુમાન દાદાને ભાઈ દેખાડી દેજો.
હનુમાન દાદાને વહેલા જ દેખાડી દીધા. જો
એટલે
ગાઈસ જો હવે રાત થઈ ગઈ, એનો વ્યૂ એક નંબર આવે, ઠંડો ઠંડો પવન આવે છે અને મસ્ત મજાના ફોટા અને રીલ્સ ને એ બધું અપલોડ થઈ ગયું. એ તમે બધે જોઈ આવજો. અમારે આ ઇન્સ્ટાગ્રામ પર, શું છે ઇન્સ્ટાગ્રામનું મારું નામ?
ચલો ચલો વ્લોગ.
Pallu jallu vlogs ને જીત પરમારનું જોઈ આવજો ભાઈ, તમે બાકી રહી જાઓ નગર.
હા,
હા હાલો, પેલી વખત ગઈ અહીંયા આવીને તો મને કંઈક સોમનાથનું મહાદેવનું મંદિર.
મંદિર સરસ રાત્રિની લાઇટિંગ હોય છે એ તમને બતાવશે, જોરદાર લાઇટિંગ હોય છે.
હમ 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 અને ખરેખર આ ટ્રીપમાં હે ને વધારે મજા આવી હોય ને અંધેથી તો આ બીચ વેટ.
હા, ના.
હજી તો જીત નાવા ન પડે, નકર ના જ ને જીત નાવા જઈએ જ ને તો જીતને મજા આવે.
હા, તો તો ઓર મજા આવી.
પણ જીત, મેં બૂટ પલાળ્યા એનો મને ફૂલ અફસોસ છે કે મેં બૂટ ન પહેર્યા હોત ને તો સારું હતું, કારણ કે પછી ખારું પાણી હોય અહીંયા તો પછી અહીંયા તો બધું એવું હેલા રાખતું કાં જીત?
હા, એવું તો હાલ્યા જ રાખે.
આમાં થાકી જાય તો ક્યાં બેસી જવાનું, આપણે ક્યાં ક્યાં જવું છે હજી જીત? આમ થઈને આમ થઈને આપણે 4-5 કિલોમીટર હાલીને જવાનું છે.
હા, એટલે તો આ બધા સાયકલ લઈ લીધા છે.
કેમ કે જઈ ન થકતા એટલે હાલીને કા.
હમ.
તું જયા ખાલી
ના, એટલું બધું જ ન હલાય.
એવું સારો, જેટલું હાલીએ એટલું હાલશું આપણે, ટ્રાય કરીએ.
હમ.
હજી તો ત્યાં ચશ્માનું સારા લાગે છે.
અત્યારે સારા લાગે, એવું કઈ ન હોય.
અને કહે છે કે વાત કહું ને તો છે ને, હું જીત કપડાં લઈ આવ્યા ને અહીંયા, જોકે અહીંયાના પહેરવાના કપડાં સિલેક્શન કર્યું ને એમાં જીતને બધા સારા કપડાં હતા. મારા જો કે કપડાની ચોઈસ બેકાર હતી એવું લાગ્યું મને કાં જીત?
હમ.
એટલે મેચિંગ મેચિંગ જ હતા, કલર સારા હતા, પણ આમ પહેરીને કમ્ફર્ટેબલ નહોતું ફરાતું, એટલે થોડુંક લાગ્યું.
ના ના, સારી જ હતી, એ તો તને એવું લાગ્યું.
મારું એક જીન્સ રહ્યું ને ખરાબ આવી ગયું, એની નીચે 3-4 ટી શર્ટ, 2 ટી શર્ટ પહેરવાના હતા મારે એના ભેગા, તો એ પેન્ટ રહ્યું ને મને થોડુંક ફિટ થતું હતું અથવા શું હોય કે ખબર નહીં, તો હરખું થતું નહીં હતું. એટલે કાંઈ નહીં, એટલે આપણે એની ટી શર્ટ ન પહેર્યા, નકર અહીંયા એ ટી શર્ટ પહેરવાનો તો બહુ શોખ મસ્તનું હતું. પણ કાંઈ વાંધો નહીં, હવે આપણે બીજી ટ્રીપ મળશે ને પહેરશું. એ પેન્ટ બદલાવી એનાથી એક પ્લસ સાઇઝ લઈને આપણે.
હમ.
બોલો, આવું બધું થયું. હજી હું વિચારું છું કે હવે કાલ હું પહેરશું, કાલ તો આપણે નીકળી જવાનું છે, હવે જોઈએ હવે શું કરીએ શું નહીં એમ. તો ગાઈસ જો હવે આપણે સોમનાથ દાદાનું તમને વ્યૂ બતાવી દઉં.
રાત્રિનો સોમનાથ દાદાનો વ્યૂ એકદમ સરસ લાઇટિંગો કરેલી છે જો.
જો સોમનાથ દાદાનું મંદિર રાત્રે આવું લાગે છે, જો એક નંબરનું છે વ્યૂ, એક નંબરનો આવે છે. અમે કાલ જોયું હતું આનો લાઇટિંગ શો, એક નંબરનો જોરદાર હતો. જો રાત્રે આમાં લાઇટિંગ શો એ થાય છે ને એ બધું મસ્તીનું હતું, પણ અહીંયા કેમેરા અલાઉડ નથી. આ તો પાછળથી આપણને આવું દેખાણું વ્યૂ, અહીંયા આવવું પડે પૂરેપૂરો મંદિરનો વ્યૂ કેપ્ચર કરવા માટે તમારે. બાકી આમ ક્યાંયથી કે ફોટો નહીં પડે, કાંઈ નહીં થાય, વિડીયો નહીં, એટલે આખું મંદિર ક્યારે છે જ નહીં. આ પાછળથી જ આવશે, તમે આવો ને ત્યારે તો આ પાછળના ભાગમાં આવજો કાંજી.
ના, આવો ત્યારે પાછળના ભાગમાં આવજો, તમને આખો મંદિરનો રાત્રિનો વ્યૂ જોવા મળશે. જો ગઈ, સરસ મજાનું દાદાનું મંદિર.
અલગ લાઇટિંગ થાય જો મહાદેવના મંદિર ઉપર, જુઓ એકદમ એક નંબરનું લાગ્યું છે. એ અમને વાંથી ક્યારેય નહોતું બતાણી બે, આજ બીજો દિવસ થયો પણ કાંઈ
હા, પેલા દિવસે તો અમે એવી રીતે નથી જોયેલું મંદિર.
અમે શોખ રહી ગયા કે આમ
આજે હવે ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા એક બીચ જેવું છે આખું ફરવાનું, દરિયા કિનારો જે સમુદ્રનું.
આવું લાઇટિંગ દેખ. અમે તો સારું, અમને તો એમ કે સમુદ્ર દર્શન એટલે ખાલી અહીંયાથી કે ભગવાનના દર્શન.
હા, સમુદ્ર દર્શન પાસે એક જાતનું ચોપાટી જેવું છે આખું બધું છે, લાઇટો ને બધું છે આખું, બધા લોકો જાય છે.
અમને તો એવું જ, અમે તો આગળથી વ્યા ગયા ને તો અફસોસ રહેત કે ઓહો હો, આ ક્યાંથી એમ.
અહીંયાથી સરસ રાતનો વ્યૂ જોવા મળે છે.
સારું આલી સાઈડ આવ્યા તો મંદિરનો વ્યૂ બતાણો આખો. હવે એકાદો ફોટો બોટો ખેંચી લઈને પછી રિટર્ન થઈ જાય. હવે અહીંયાથી કાંઈ નથી, બધા સાયકલો લઈ લઈને આવે ને એ પાછા વળી જાય છે. મસ્ત મજાનો દરિયો અને હું ને જીત અહીંયા ઊભા છીએ.
હા
આજના કાલના તો ઠીક છે, પણ આજના દિવસના પૈસા ખૂબ વસૂલ કર.
હા, ના, આજનો બહુ મસ્ત ગયો દિવસ.
કાલે જો કે મજા જેવી, પણ કાલ દર્શનમાં ને એમાં જાય ને એટલે આપણને એમ થાય કે આની સિક્યુરિટી હાઈ છે ને અહીંયા કોઈ દી ન હોવાય ને આમ ને તેમ. અત્યારે આમ લેઝર શો જોવા આવ્યા છીએ, પણ <laughs> જીત ગયા.
હા, ફ્રીનો બારે ચોપાટીમાંથી પણ નથી, ચિત્ર વ્યવસ્થિત નથી દેખાતું.
હાલ જલ્દી જલ્દી ફ્રીનો લેઝર શો જોવા. એ તો ન દેખાય ને તો જો તો બધા અહીંયા જાય ને તો પછી આપણા જેવા કેટલાય હોય જીત બુદ્ધિ વગરના.
હા, તો બધા અહીંયા ફ્રીમાં જ જોવા માંડે. હા,
તો ગઈશ જો આવો મસ્ત મસ્ત મજાના મોજા આવે છે અને ચીપ ચીપ
આમાં દેખાણા દેખાણા મોટા દેખાય તો છે. હા.
મસ્ત વ્યૂ આવે એક નંબરનો. અને દિવસે તો કદાચ વધારે વ્યૂ આવતો હશે. આપણે ફોટોગ્રાફીને એમાં ટાઈમ લગાડી દીધો તો કોઈ કઈ રાતની તો મજા અલગ.
હા, એટલે એ થોડુંક મિસ કરી ગયા, થોડુંક મિસ થઈ ગયું આપણાથી.
હા, અત્યારે હું ખુલ્લા જામ પગે રખડું છું, કેમ કે મારા બૂટ રહ્યા ને એ ભીના છે, એ હવા થશે ને ત્યાં સુકાઈ જશે. અને આજનો દિવસ મસ્ત ગયો અને હજી મસ્ત જાય બધા દિવસો જિંદગીના. હજી ત્યાં પ્રાર્થના કરે છે કોને જી?
હા, ના, સોમનાથ દાદાને પ્રાર્થના કે ભાઈ અમારી જિંદગી ખુશાલીથી સારી રીતે વીતે.
સોમનાથ દાદાને કે જીની હા એમ હું એટલે તમારે કાંઈ ઘટે જ નહીં.
ના, પછી તો કાંઈ ન ઘટે.
હા એમ તો ભલે મારી બાદબાકી થઈ જાય પછી શું ઘટે, તો કાંઈ ન રહે.
હા, તો કાંઈ ન રહીએ ભાઈ.
તો ગાઈસ આ તો બધા મોજની વાતો છે. તો ગાઈસ જો વ્યૂ તમને બતાવું, મોજા મજાના મોજા સાથે દરિયો આવે છે આપણી સાઈડ. લગભગ આપણને ડુબાડી ન દે તો સારું. જોવો મસ્ત મોજા આવે છે. જો આ એ મોજું એવું કેવા મોજા મસ્ત આવે છે. ચોમાસામાં ત્યાં આવવાય ન દે હો ગાઈસ.
હમ
આ કેમ કે બધે મોજા મોજા વધારે આવે ને એટલે જો સરસ બનાવ્યું છે આ લોકોને, કામ જોરદાર છે. જો દૂર દૂરથી મોજા કેવા આવે છે મસ્ત મજાના. ખરેખર મોજાનો રિયલ અવાજ જે સાંભળું છું ને એ બહુ મજા આવે છે. જો આમ દૂર દૂરથી સુધી માણસો છે, હજી તો આમાંય માણસો છે, પણ આપણે એમ નથી જવું, આપણે અહીંયાથી પાછા વળી જવું રિટર્ન, કેમ કે હવે લેડીઝ ઓછા છે એટલે છે, પણ જેન્ટ્સ જ વધારે છે, એટલે પછી આપણે
હમ ના ના, લેડીઝ એટલા છે.
એવું છે.
હમ
અહીંયાથી આપણે પાછા વહી જઈએ. જીતે ધરમનો ધક્કો ખવડાવ્યો મને, અને મને એવું ના ગમે.
હા.
આપણે આમ લાઇટ આલી એટલે વ્લોગ સારું આવે.
હમ હમ
જુઓ જોરદાર છે બધું, હૈલા રાખી મોજાની બધું.
કેપ તો હું એટલે નથી કાઢતી કે મારા વાળ રહ્યા ને ગંભીર હાલતમાં વિખાઈ ગયા છે. આ બધું જો અહીંયા છે ને પાછળ જો આ મંદિર રહ્યું ને, જો મંદિર રહ્યું ને અહીંયા તમને બતાવું તો ઓલું હાલે છે લેઝર લાઇટિંગ શો, પણ આમાં તમને આવશે નહીં. છે ને એવો વ્યૂ અમે કાલ જોયું, બહુ મસ્ત હતું. કેમ કે આપણી આવનાર જે હોય ને પેઢી એને આ કામનું છે, કારણ કે ઇતિહાસ કે નકર તો કોઈને ખબર જ ન હોય. જો કે આપણને ન ખબર હોય તો આપણા છોકરાને શું કહીએ.
કોઈને ખ્યાલ જ ન રહે કે ભાઈ સોમનાથ દાદાનું મંદિર છે એ એટલી વખત તૂટેલું છે, કેટલી વખત બન્યું, કેટલી વખત એને લૂંટારાઓ જે હતા એ લૂંટી ગયા બધાએ બાદશાહો.
આ નકર સોનાનું હતું,
નકર આખું સોનાનું હીરા જડિત મંદિર હતું, રત્નો માણેક હીરા, આખું મંદિર સોનાનું હતું.
હજી આપણે 1200 મીટર હાલશું ને હું જીત તો અહીંયા આની ચોપાટીથી બહાર નીકળશું.
હા,
તો હલો ગઈશ, જલ્દી ફટાફટ નીકળ્યો હવે. કાજી હાલો, હવે તમને પછી હવે રૂમે જઈને મળીએ અથવા તો પેટ પૂજા કરીને, કારણ કે હાલ્યા ને એટલે આજ ભૂખ લાગી છે.
ચાલો.
કાલે એટલી ભૂખ નહોતી લાગી. પણ અહીંયા છે ને ગાઈસ, આ બધા હિન્દી ભાષી ને સાઉથ ઇન્ડિયન ને બહારની પબ્લિક વધારે આવે ને તો અહીંયા સ્વીટનેસ ન હોય. આપણે બધા શાક હોય ને પંજાબી નાન તેન ખાય ને તો એમાં સ્વીટનેસ હોય, આમાં જરી કંઈ ન હોય. સાદું પંજાબી કાલ ખાધું તો કાલ મજા ન આવી. આજે તો જોવું છે કાંઈક સ્ટ્રીટ ફૂડ જ ખાઈને સુઈ જવું છે. તો ગાઈસ
હવે ક્યાં સેલ્ફી પોઈન્ટ છે હમણાં તમને બતાવી. સોમનાથ દાદાનું જય સોમનાથ લખેલો.
હા, જય સોમનાથ લખેલું છે. જો આખું વ્યૂ બતાવી દઉં તમને.
અને આ છે એ આખી દિશા સૂચક છે, એ કે છે ને સ્તંભ એ છે.
દિશા સૂચક છે કે આમ જે હું જે સાઈડથી વ્યૂ લઉં છું ને એ સાઈડથી ક્યાંય એમ કહે છે કે જમીન નહીં, હવે બધે દરિયો જ છે. આપણને તો ખબર નથી, પણ અમે કાલ લેઝર લાઇટિંગ શો જોવા ગયા હતા ને ત્યાં પણ કીધું હતું અમને, અને હું પણ કહું છું તમને, મારું માનવું છે ત્યાં સુધી. જો મસ્તનું મંદિર આવે છે અને વ્યૂ એક નંબર. જો અહીંયા ચોપાટીએ બેઠા છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે અને એક નંબર લાગે છે. તો જો હવે છે ને મેં ટોપી કાઢી ફાઇનલી. વાળ તો તે દસ જ હોય ગઈ. કાલ ઘરે જઈને મસ્ત એક કલાક તો વાળ વોશ કરતા થશે ગઈશ. માટે તો ટોપી પહેરેલી જ રાખું, કારણ કે મારા વાળ દેખાય નહીં કોઈને કેવા ઓળેલા છે કે સુકાય એમ. જો મસ્ત વ્યૂ આવે છે. તો હાલો હવે બધા લગભગ સીટીયું મારે છે, એક્ઝિટ થવાનું હોય છે, તો હાલો હવે એક્ઝિટ થઈ જાય.
સોમનાથમાં પલ્લુને ભૂખ લાગી ગઈ હતી રાત્રે, કે હવે બધું બહુ હાલી લીધું છે એટલે હવે પાણીપુરી ખાવા આવી ગઈ છે. પાણીપુરીને મોજ માણે છે.
જો ગઈ સોમનાથની પાણીપુરી ખાઉં છું.
મહાકાલ પાણીપુરી વાળા છે. કેવી છે પાણીપુરી ભાઈ?
મસ્ત.
જો આ પલ્લુ એને ભૂખ હજી કેટલી લઈ ગઈ છે. હવે એને પાણીપુરી વાળાને ત્યાં ચૂરમું ખાવું છે. એ કંઈક ચૂરમું અલગ ટાઈપનું હોય છે, બનાવે છે. જો હમણાં તમને બતાવી ચૂરમું કેવું હોય. તો એક અલગ જ ડિફરન્ટ સ્વાદ હોય છે ચૂરમાનો.
અહીંયા દેવનારાયણ પાણીપુરીવાળા સોમનાથ, તમે આવો તો મુલાકાત લેજો ચોક્કસથી.
જો ગાઈસ, આવી ગયું મસ્ત મજાનું ચૂરમું, તો હાલો બધા ખાઈ લઈએ.
ભાઈ સર, પલ્લુ ઢોસો ખાય છે. કેવો લાગ્યો ઢોસો ભાઈ તને? એક નંબરનો છે. જે સારું એવું છે રેસ્ટોરન્ટ, શ્રી બાબા રેસ્ટોરન્ટ છે. બધું ચાઇનીઝ ને બધું અલગ અલગ મળે છે.
ટી પોસ્ટ મળી ગઈ છે, તો હવે એ ટી પોસ્ટની ચા અને બિસ્કિટ ખાય છે નાના બાબા.
હા, ઇલાયચી વાળી ચા અને પતંજલિના બિસ્કિટ.
એને બીજું કંઈ ભાવતું નહોતું ખાવાનું, એટલે અહીંયાનો ટેસ્ટ એને ભાવ્યો નહીં, મને ભાવ્યું એટલે મેં ખાઈ લીધું ઢોસો.
આવો બધે.
અને જીતે એને આ ખાવું છે તો જીત એ ખાય છે.
આ છે સોમનાથ ભવન ટ્રસ્ટનું, અહીં બુકિંગ થાય છે. ત્રણ કંઈક અલગ અલગ એની છે. સારું એવું છે, મેં જોયું ભાઈ.
પણ અહીંયા તો એનો આવી ગયા.
હોટલમાં રોકાવા કરતાં આ લોકોની સુવિધા સારું છે, બધે રૂમ ને બધું સારું હોય છે. તમે આવો ત્યારે અહીંયા હોટલ પહેલાં આની વેબસાઇટ ઉપરથી કંઈક ઓનલાઈન થાય છે બુકિંગ એનું, તો જોજો ભાઈ.
જુઓ, અહીંયા રાત્રિ બજાર છે, શોપિંગ ચાલુ છે, મંદિરની અંદર જ છે આ બધું. મસ્ત શોપિંગ તમે કરી શકો. અમારે એક દોરો લેવાનો હતો તો અમે દોરો લેવા આવ્યા છીએ અને જીતે કંઈક ખરીદી કરે છે.
ખરીદી કરી લીધી જો આ દોરાની. મારા પાયલબેન તો કે
હોટલે આવી ગયા હતા અને રૂમ ને એવું બધું ક્લીન કરી, બેગ બેગ ભરી અને આપણું મસ્ત બેગ ભરી લીધા છે. સીધું સવારે બસમાં બેસવાનું છે. તો આજનો આ વ્લોગ રહ્યો અહીંયા એન્ડ કરીએ. ફરી મળીએ હવે એક નવી ક્યાંક ટ્રીપ કરશું તો ટ્રીપ સાથે, નકર ઘરના વ્લોગમાં તો મળશું જ આપણે. હજી જોઈએ જો કાલ થાય વ્લોગ, આપણે બસમાં જ બેસવાનું છે, એમાં તો કંઈ વ્લોગ થશે નહીં, પણ ટ્રાય એવી કરશી કે અમે ઘરે પહોંચી ત્યાં સુધીનો વ્લોગ બનાવી. તો ગાઈસ, જો કાલનો વ્લોગ થશે તો કાલના વ્લોગમાં મળશું, નકર પાછી એક નવી ટ્રીપ સાથે મળશું.
હા, નકર નવી ટ્રીપ ફરી અમે નવી જગ્યાએ જશું ત્યારે તમને
મળશું, બરોબર? ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો.
લાઈક કરજો,
હા, તમારા ફ્રેન્ડ સર્કલ, ગ્રુપ એ બધામાં શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે પણ હવે ચેનલ અમારે પણ આગળ વધારવી હોય તો થોડાક થોડાક તમારા ઘણા બધા સપોર્ટનો જરૂર હોય. બસ કાંઈ નહીં તો તમારે બધાને એક એક જણાને શેર તો જબરદસ્તી કરવાનું જ છે, તો અમને પણ થોડા તમે વધારે જોતા હો તો વધારે મજા આવે અમને પણ થોડીક ખુશી થાય કે ના, અમને જણા બધા જોવે છે. તો ગાઈસ, પ્લીઝ બધાને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગમે તો લાઈક કરજો અને મસ્ત મજાની એક કોમેન્ટ કરી દેજો. તો ગયા બસ, ત્યાં સુધી શું કરવાનું? ખુશ રહેવાનું અને ખુશ રહેવા દેવાનું.
ખુશ રહેવા દેજો.
બાય.